નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવ પાંચ હજાર સુધી ટકેલા જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો અઠ્યાસીથી બારસો ને વીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પચાસથી ચોવીસો ને પચાસ રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો ને બાવીસ રૂપિયા અને બાજરી ચારસો સિત્તેરથી પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.